સેન્સાઈ ટેક્નોફાઇટ મટીરીયલ્સ આર્ટ્સ ક્લબ રાજકોટ દ્વારા દીકરીઓ માટે ત્રિદિવસીય ફ્રી તાલીમ યોજાઈ હતી. હાલની પરિસ્થિતિ મુજબ આ સમયમાં દીકરીઓને સ્વરક્ષણ ખૂબ જ જરૂરી છે. આ બાબતને ધ્યાનમાં રાખીને રાજકોટ સબ કોમ્પ્લેક્સ ખાતે ટેક્નોફાઇટ મટીરીયલ્સ આર્ટ ક્લબ રાજકોટના સંચાલક રોબિન કાસુંદ્રા તેની ટીમ દ્વારા ખાસ કરીને દીકરીઓ માટે આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ સંસ્થા દ્વારા હાલ રાજકોટમાં અન્ય ઘણી બધી પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેમાં નાના બાળકોથી લઈ દીકરીઓ પણ તાલીમ લઈ રહી છે. આ સેન્સાઈ ટેક્નોફાઇટ મટીરીયલ્સ આર્ટ્સ ક્લબમાં બહોળી સંખ્યામાં બાળકો, યુવાનો, યુવતીઓ હાલ તાલીમ લઈ રહ્યા છે અને આ સંસ્થાની 15 શાખાઓ રાજકોટના જુદા જુદા વિસ્તારોમાં કાર્યરત છે. આ સંસ્થાનો મુખ્ય આશ્રય હાલ જે સમાજમાં બનતા અઘટિત બનાવને પહોંચી વળવા અને સ્વરક્ષણ મેળવવાનો યુવાનો, યુવતીઓ અને બાળકોને તાલીમ આપી તૈયાર કરવાનો છે. આગામી 3 દિવસ માટે દીકરીઓ માટે આ સંસ્થા તરફથી વિનામૂલ્યે તાલીમ આપવામાં આવી હતી તેવું સંસ્થાના સંચાલક રોબિન કાસુંદ્રા દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bureau chief Narendra Rathod, Rajkot.
Myself Robin Kasundra from Technofight Martial Arts Club, Rajkot. આજે આપણે એસએજી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં કોબુડોની ટ્રેનિંગ બાળકોને આપી રહ્યા છીએ. કોબુડો શું છે? જાપાનીઝ વેપનરી આર્ટ છે, જેની અંદર સ્ટીક, સાઈ, તુમ્ફા, એસ્ક્રીમા અલગ અલગ હથિયારોની તાલીમ હોય છે, જે બાળકો માટે ખૂબ જરૂરી છે. જનરલી રાજકોટની અંદર અને બધી જગ્યાએ બાળકો અત્યારે કરાટે ટ્રેનિંગ લેતા હોય, ટેકવાન્ડો ટ્રેનિંગ લેતા હોય, જેની અંદર કોઈ પણ પ્રકારના હથિયારનો ઉપયોગ આવતો હોતો નથી. જ્યારે કોબુડો જે છે એ કમ્પ્લીટલી વેપનરી આર્ટ છે, જેમાં સ્ટીક જે છે એ બેઝિક ફર્સ્ટ વેપન્સ છે, જેની આપણે બાળકોને અત્યારે ટ્રેનિંગ આપી રહ્યા છીએ. અને આ ટ્રેનિંગથી એમના આગળના બીજા વેપન્સ છે, ઓકે, ચલાવતા શીખવા એના માટે પણ ફાયદો થાય છે. અને આ કોઈ સ્ટીકને ફેરવવી કે સ્ટાઇલાઇઝેશન નથી. એકચ્યુઅલ કોબુડોની અંદર એટેક ડિફેન્સ હોય છે. તો આપને બતાવવાની કોશિશ કરું છું. લાઈક મને કોઈ ઉપરથી હિટ કરે છે સ્ટીક, રાઈટ? તો એનો મારે ડિફેન્સ કેમ કરવો, એનો ડિફેન્સ કરી અને સામે મારે હિટ કેમ કરવું, એટેક કેમ કરવો. જનરલી આપણે જે જોતા હોય કે જેની અંદર સ્ટીક ફેરવવામાં આવે છે, ઓકે, એ આની અંદર કોઈ વસ્તુ હોતી નથી. સ્ટીક ફેરવવી એક અલગ વસ્તુ છે અને એના એટેક ડિફેન્સ એક અલગ વસ્તુ છે. તો કોબુડોની ટ્રેનિંગ જે છે એ બાળકો અત્યારે લઈ રહ્યા છે. અને રાજકોટની અંદર બીજી વાત જણાવી દઉં કે જે પણ લોકો માર્શલ આર્ટ્સ ટ્રેનિંગ લેવા માગતા હોય એમના માટે ટેકનોફાઇટની રાજકોટમાં 15+ બ્રાન્ચ છે, 15 જેટલી બ્રાન્ચ આપણી છે જે રાજકોટમાં કાર્યરત છે અને 700 ઉપર બાળકો અત્યારે માર્શલ આર્ટ્સ ટ્રેનિંગ લે છે. અને હરેક બ્રાન્ચ ઉપર 3 ડેઝ ફ્રી ટ્રાયલ હોય છે. તો જો તમારા બાળકને માર્શલ આર્ટિસ્ટ બનાવવા માગતા હોય, karate, taekwondo, kick boxing, jujitsu, weapon training, આ બધું એક જ જગ્યા ઉપર શીખવવા માગતા હોય તો એના માટે ટેકનોફાઇટ માર્શલ આર્ટ્સનો સંપર્ક કરી શકો છો. Thank you.
Audio Jungle.